કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 30-10-2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના મગફળીના બજાર ભાવ. રાજકોટ 880 રૂપિયાથી 1130 રૂપિયા. હળવદ 1020 રૂપિયાથી 1123 રૂપિયા. રાપર 921 રૂપિયાથી 1200 રૂપિયા. વડગામ 832 રૂપિયાથી 1100 રૂપિયા. ખાંભા 925 રૂપિયાથી 1150 રૂપિયા. મોડાસા 1001 રૂપિયાથી 1152 રૂપિયા. વિસાવદર 951 રૂપિયાથી 1240 રૂપિયા. સાવરકુંડલા 900 રૂપિયાથી 1132 રૂપિયા. ડીસા 1021 રૂપિયાથી 1205 રૂપિયા. દાહોદ 1021 રૂપિયાથી 1201 રૂપિયો. પોરબંદર 1035 રૂપિયાથી 1221 રૂપિયા. જુનાગઢ 920 રૂપિયાથી 1225 રૂપિયા. જેતપુર 1025 રૂપિયાથી 1255 રૂપિયા. ભીલડી 920 રૂપિયાથી 1152 રૂપિયા. કોડીનાર 920 રૂપિયાથી 1205 રૂપિયા. ધાનેરા 1001 રૂપિયાથી 1200 રૂપિયા. લાખણી 932 રૂપિયાથી 1211 રૂપિયા. જામજોધપુર 900 રૂપિયાથી 1171 રૂપિયા. નેનાવા 902 રૂપિયાથી 1200 રૂપિયા. વિજાપુર 935 રૂપિયાથી 1121 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન.